મારો એક હવેનો સવાલ છે, થોડો વહેલો થઈ જશે. ગઈકાલે એક બે કોંગ્રેસના નેતા સાથે વાત કરી અમે, હું નામ નહીં આપું, પણ એમનું એક લાગણી એવી હતી કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને છે અને એક બે નેતાએ કીધું કે અમે ગેનીબેનને મુખ્યમંત્રી બનાવીશું.
ના, એ ક્યારે આજ સુધી મારો પોતાનો અઠ્યાવીસ વર્ષનો જાહેર જીવનનો રેકોર્ડ છે કે આજ સુધી મોવડી મંડળ કોંગ્રેસ પાર્ટી એની પાસે મેં ટિકિટ માટે ક્યારે બાયોડેટા નથી આપ્યો. પછી તાલુકા પંચાયતની ચૂંટણીઓ ત્રણ લડી, જિલ્લા પંચાયત લડી, ચાર વિધાનસભા લડી, લોકસભા લડી.
હમ
હું મારું જે કાર્યક્ષેત્ર છે એ કાર્યક્ષેત્રને વફાદાર. હું ધારાસભ્ય હતી એટલે મારા વિસ્તાર પૂરતું જ હાચવતી.
હમ
હવે અત્યારે હું સાંસદ છું તો હું બનાસકાંઠા પૂરતી મારી જવાબદારી છે. અને પાર્ટી ક્યાંય સંગઠનમાં કે ગમે એમાં કોઈ જગ્યાએ મૂકે અને મને મારે મતદારો અને આની લોકાલિટી અને આની સિસ્ટમ પ્રમાણે જો ટાઈમ બચત હશે તો હું પ્રયત્ન કરીશ.
હમ
બાકી કોંગ્રેસે જે મારી કેપેસિટી હતી, મારી જે કંઈ ક્યારે તમન્ના કે માગણી કે આમ મનમાં વિચાર્યું પણ નહોતું, વિચાર્યું પણ નહોતું, એનાથી વિશેષ આપ્યું છે.
અચ્છા, મૌડી મૌડી મંડળ એવું નક્કી કરે.
અને આપ્યું છે એટલે હું એમ કહું કે આ દેશનો એક રોયલ પરિવાર, એ ગાંધી પરિવાર, એ એ પ્રિયંકા ગાંધી એમ કે આપણા એક ખવા થપેડાઈને એને શાબાશી આપીને કે ભાઈ હું મારી બેનને જીતાડવા માટે આવી છું અને બનાસકાંઠાની જનતા એ પરિવારનો પડ્યો બોલ ઝીલી લે અને એક સીટ જીતાડીને આપે અને પરિવાર એક દેશને સમર્પિત હોય એ પરિવારના સંપર્કમાં ને પરિવારના આશીર્વાદ, એ એનાથી બીજું આખું બધું જ આવી ગયું.
હમ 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 અચ્છા, એ તો તમારી ભાવના હું સમજી ગયો, પણ કોંગ્રેસ એવું કે, આ તો મેં હજી કહું છું, બહુ વહેલી વાત છે, મુખ્યમંત્રી નથી બનવું મુખ્યમંત્રી પણ કેમ?
એમાં કોઈ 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 ના હોય. બિલ બિલકુલ કહેતોય નહીં, ના ક્યારે નહીં, કદી કદી ના, બિલકુલ ક્યાં ક્યારેય નહીં.
આ તો સારું, આનંદીબેન હતા, એક મહિલા પ્રતિનિધિત્વ કરે તો એમાં શું વાંધો?
એટલા માટે હું કહું છું કે કોઈ મુખ્યમંત્રી બનાવી દે હોય એટલે કોઈ મારો વિચાર ચાલે તો બધા બનાવી જ દે.
હમ નહીં નહીં, કદાચ કોંગ્રેસ કે હમ
એ અને મુખ્યમંત્રી બનાવ બનવું એ કોઈ પાર્ટીનો નિર્ણય ના હોય, એના ધારાસભ્યો ચૂંટાય અને ધારાસભ્યોના અભિપ્રાય, હજી હોય સીટો કોંગ્રેસ જીતે અને એ બધા ધારાસભ્યો શું કે કોણ નિર્ણય, હું સંસદ છું, હજી બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવાની છું, મતલબ લડાવશે કેમ એ સવાલ છે.
હા, જનતા, હા, હમ હમ
તો પછી એ વાત તો આવે જ નહીં.
હમ
એટલે જે પણ કોંગ્રેસના ઉમેદવારોને ટિકિટ આપશે એને જીતાડવા માટેના પ્રયત્ન.
હમ અચ્છા.